Delhiના CM Rekha Gupta પર એક વ્યક્તિએ હુમલો કર્યો. આ સમાચાર આવતાની સાથે જ ઘણા બધા પ્રશ્નો પણ આવ્યા કે સીએમની સુરક્ષામાં કેવી રીતના ચૂક રહી ગઈ કે કોઈ એક વ્યક્તિ આવી અને સીએમને થપ્પડ મારવાનો પ્રયાસ કરે, એનાથી ખતરનાક ઘટના શું હોઈ શકે? આપણે આમ તો સુરક્ષાની ખૂબ બધી વાતો કરીએ છીએ, પણ દિલ્હીના સીએમ પર થતો હુમલો, એમના નિવાસસ્થાન સુધી એ વ્યક્તિ પહોંચે અને પછી એમને થપ્પડ મારવાનો પ્રયાસ કરે, તો એના પાછળના કારણો શું હોઈ શકે છે? એ વ્યક્તિ રાજકોટનો છે અને રાજકોટથી ત્યાં દિલ્હીમાં સીએમ પાસે કેમ ગયો હતો અને એની બધી જ વાત હજી આવી નથી સામે, પણ આખી ઘટના શું બની હતી એની વાત કરવી છે. દિલ્હીના સીએમ રેખા ગુપ્તાના નિવાસસ્થાને લોક દરબાર લાગેલો હતો. લોક દરબારમાં વ્યક્તિ પોતાની જે પણ રજૂઆત હોય એ સીએમ સુધી પહોંચાડવા માટે ત્યાં આવતા હોય છે. રેખા ગુપ્તાના નિવાસસ્થાને એ વ્યક્તિ પહોંચ્યો અને પછી એના હાથમાં ઘણા બધા કાગળિયા હતા. પહેલા એને રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો, એના પછી હુમલાનો પ્રયાસ કર્યો, હાથમાં કાગળિયા હતા અને એના પછી થપ્પડ મારવાનો પ્રયાસ કર્યો. આ બધું જ રેકોર્ડ થયું છે. અને રેખા ગુપ્તા એ આટલા બધા સિક્યોરિટીની વચ્ચે હોય, સીએમનું નિવાસસ્થાન છે, સીએમ છે ત્યાં, અને છતાં પણ એક વ્યક્તિ આવી અને એમને થપ્પડ મારવાનો પ્રયાસ કરે તો એની પાછળ બહુ જ મોટા કારણ હોઈ શકે, કાં તો પછી સાવ નજીવું કારણ પણ હોઈ શકે છે. રાજકોટના એ વ્યક્તિ છે, વ્યક્તિનું નામ છે રાજેશભાઈ ખીમજી. રાજેશભાઈ ખીમજી જે હાથમાં કાગળ લઈ અને સીએમના ઘરે પહોંચ્યા હતા. દિલ્હી ભાજપના પ્રવક્તા પ્રવીણ શંકર કપૂરે એવું કહ્યું છે આખી ઘટના પછી કે એક 35 વર્ષીય વ્યક્તિ જાહેર સુનાવણીમાં આવ્યો હતો, તેણે મુખ્યમંત્રીને કેટલાક દસ્તાવેજો આપ્યા હતા. આ પછી થોડી બોલચાલ થઈ અને પછી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ કોઈ પાર્ટીનું કામ હોઈ શકે છે. એટલે આખી ઘટના પછી ભારતીય જનતા પાર્ટીનું એવું કહેવું છે કે કોઈ બીજા પક્ષના કે બીજા પક્ષના સમર્થકે આ કર્યું હોય એ હોઈ શકે છે. એ વ્યક્તિ કેવી રીતના સીએમ નિવાસસ્થાન સુધી પહોંચ્યો, એ કાગળિયામાં શું હતું, એ બધા જ પ્રશ્ન છે. અત્યારે એ જે વ્યક્તિ છે એની ધરપકડ કરી દેવામાં આવી છે, એને પોલીસ કસ્ટડીમાં લઈ લીધા છે. રાજેશભાઈ ખીમજી એમનું નામ છે. ટ્વિટર પર જે ભારતીય જનતા પાર્ટીનું પેજ છે એના ઉપર પણ આ પોસ્ટ કરવામાં આવી છે કે રેખા ગુપ્તા પર આવી રીતના હુમલો કરવાનો પ્રયાસ કર્યો. એના પછી આખી ઘટના જે છે એ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અલગ અલગ પ્રતિક્રિયા આપી છે. ઘટના પછી હવે પોલીસ આમાં કેવી રીતના કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું. અત્યારે તો પ્રાથમિક સમાચાર એ છે કે સીએમના નિવાસસ્થાનમાં એક વ્યક્તિ આવ્યો, રાજકોટનો એ વ્યક્તિ હતો, દિલ્હીના સીએમને થપ્પડ મારવાનો પ્રયાસ કર્યો, અત્યારે એ કસ્ટડીમાં છે અને હવે રાજનીતિ આ વિષય પર ગરમાઈ છે. ત્યાંથી જેટલી પણ પ્રતિક્રિયા સામે આવી છે, આખી ઘટના કેવી રીતના બની, શું થયું હતું તે સાંભળો.
मैं तो हमने उत्तम नगर से आया था कंप्लेंट लेके सीवर की। मेरा नाम शैलेंद्र कुमार है। तो यहाँ गेट पर आया तो भगदड़ मच गया कि लेडीज वो मुख्यमंत्री जी के थप्पड़ मार दिए। ये तो गलत हुआ ना। हम लोग आए थे सीवर के सुनवाई करने के लिए।
आपने क्या सुना, क्या लगा आपको, क्यों, कैसा?
वो जनता दरबार में गई थी, जनता दरबार में सुनवाई के लिए गई थी अंदर, उसी में थप्पड़ मार दिया। कोई जनता दरबार में जाएगा उसको थप्पड़ मारना गलत चीज़ है ना मुख्यमंत्री को।
मेरा नाम अंजलि धमेजा है।
आपने क्या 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 लगा था, क्या सुना, क्या देखा?
देखिए, पहली बात तो ये बहुत गलत हुआ है। जनता सुनवाई पे सबका हक है। इसमें कोई बहरूपिया अगर आज उनको थप्पड़ मार सकता है तो ये बहुत बड़ी बात है। नहीं, मैं वहाँ मैं बिल्कुल साथ में नहीं थी तो मेरे को सुनाई नहीं दिया, लेकिन हम वहीं थे कि
क्या सुना, क्या देखा आपने?
नहीं, वो अपनी कोई बात बता रहे थे, एकदम बात बताते वक्त वो अभी बात ही हो रही थी, उन्होंने एकदम थप्पड़ मार दिया, जो कि गलत है।
कोई वजह बताई मैडम क्यों मारा?
नहीं, और उसको वैसे एकदम ही ले गए लोग, पुलिस वाले। पुलिस, हाँ जी, उसको अरेस्ट कर लिया था। अरेस्ट करने के बाद उसकी बहुत पिटाई भी करी और वो हाथ के हाथ ही ले गए, अभी पुलिस स्टेशन ही लेके गए हैं।
Thank you.
ji.